ભાદરવા માસમાં સમગ્ર રાજ્યમાં સારો વરસાદ નોંધાયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. ગોલ્ડન બ્રિજ નજીક નદીના જળસ્તર વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે. વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. માછીમારોને નદીમાં પ્રવેશ ન કરવા સૂચનાઓ આપવામાં આવી છે. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતના જણાવ્યા અનુસાર તંત્ર દ્વારા પરિસ્થિતિ ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે. અસરગ્રસ્ત ગામોમાં તલાટીને સ્ટેન્ડ બાય કરી સ્થળ ઉપર ગામમાં પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. તેમજ અંકલેશ્વરના સરફુદ્દીન, ખાલપિયા, જૂના છાપરા, જૂના કાસિયા, બોરભાઠા બેટ, સક્કરપોર, જૂના પૂનગામ, બોરભાઠાના તરિયા, નવા ધંતુરિયા, જૂના દીવા સહિતના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે તંત્ર દ્વારા આ ગામોના સરપંચ અને તલાટીઓ અને નોડલ અધિકારી પણ સ્થળ ઉપર હાજર રહી સ્થિતિ ઉપર નજર રાખી જરૂર પડે તો સ્થળાંતર કરવા તાકીદ કરી હતી.
સૌને નમસ્કાર. આજરોજ નર્મદા ડેમમાંથી સવારે એક લાખ બે લાખ પંચાણું હજાર જેટલું ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલ છે. નર્મદા ડેમની સપાટી અત્યારે એકસો છત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર છે. મધ્યપ્રદેશમાં વધારે વરસાદ થવાથી ડેમમાંથી પાણીનું રૂલ લેવલ જાળવવા માટે પાણી છોડવામાં આવેલ છે. આ બાબતે નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લાને એલર્ટ કરવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામોના સરપંચ, તલાટીશ્રીઓને પણ સ્ટેન્ડ બાય રહેવા અત્રેથી સૂચના આપવામાં આવેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે નદી કિનારે ન જવા લોકોને અપીલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આ કામે જરૂરી સાવચેતી રાખવી એ રાખે એવી અમારી નમ્ર વિનંતી છે.